નહોતો આવ્યો, કારણ કે મોત પડ્યું હતું ગામમાં. મેં પહેલાં જ કીધું હતું કે કાલ ત્રીજું નોરતું હતું એટલે આપણે vlog નહોતો બનાવ્યો. તો બસ ત્રીજા નોરતાની અને ચોથા નોરતાની બે mix કરીને એ ક્લિપો મેં કોઈ. તો આગળ તમે આ બે મંદિર આટલો ઊંચો મને ખબર નથી. Navratri નો હોય એટલે માહોલ આટલું ઝૂમ થાય નકર જુઓ. તો ભાઈ અંબાજી જવાનું હતું પણ હાલ. સો એ ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા vlogમાં. તો કેમ છો? તો આપણે વહેલા vlog સ્ટાર્ટ કર્યો અને વાગે સી દસ વાગે, સાડા દસ થઈ. ખાવા બાવા બધું આપણે ખાઈ લીધું. બાકી કાલ vlog નહોતો આવ્યો કારણ કે મોત પડ્યું હતું ગામમાં, એટલે હું vlog ત્રીજું નોરતું કોઈ ગામમાં ચાલુ જ નહોતું થયું જોતો પણ તો અને ગામમાં હવે કોઈ ઉજવાતી નહીં એટલી બધી Navratri, એટલે હું તમારે આગળ થોડી જ ક્લિપ બતાવી. તો મારા ભાઈ પાલનપુર ગયો તો માટે હું તો નહીં જતો, તો પાલનપુરમાં જોરદાર Navratri થાય તો એની ક્લિપ એને લીધી, તો હું આગળ vlogમાં મેળ દીધો, જોજો. બાકી હાલ એક મિનિટ, જો મિક્સમાં જુઓ, હાલ લાઇટો લગાવેલી, હાલ તો ચાલુ નહીં. બોર્ડ જો અહીંથી લીધું, પોકી નહોતું એક કિલો અહીંથી બોર્ડમાંથી. અને હા ગઈશ, પહેલાં Navratri પહેલાં એક મોત પડી હતી, એટલે બે જગ્યાએ થઈ મેન એ ગણ નથી, અને એક કાલ મોત પડી એટલે ભાઈ આજ નથી, એટલે ત્રીજા નોરતામાં બતાવ્યું નહોતું. બાકી મારા ભાઈને છે હતા હોય તો હવે એટલી બધી થતી નહીં, એટલે થોડી તમને ક્લિપ બતાવી તો આગળ કીધું. બાકી જો આજ નાચી તો થોડી બતાવો તમારે અડધી, કંટાળો આવે, કોઈ નાચતું વાચતું કંઈ નહીં, એકલું વાગે. જો બતા બતાવે ને ડાયરેક્ટ પછી આમ પાલનપુરવાળા જે ક્લિપ હોય એ ચાલુ કરીએ.
હા હા હા, બે મોટો ડબલો લાવજે.
ભાઈ હોટલનું નામ પહેલી Navratri આ બીજો આવા થઈ. તો ગઈ સાલ વાગ્યા સી જોઈ લે, પહેલાં આપણે રિક્ષામાં બેઠા છીએ, વાગ્યા સી ત્રણ વાગ્યા. હવે થોડી વાર એસી તમે આપણે નીકળી જવાના. રિક્ષા લઈને કોણ આવ્યો તો તમને ખબર હશે, રાકેશ બને આપણે પહેલાં આવતા એ અમુક આવી તો તમે બતાવી, નકર લોકો ઘેર નીકળી જાય તો પછી જો નકર તમે ઘેર આવીએ તો હસી તો બતાવશે, નકર લગભગ વધના ઘેર જવાના જોઈએ. હવે હાલ હોય નહીં એટલે પછી થોડી વાર બતાવીએ. અને હા ગાઈસ, મેં તમને પહેલાં જ કીધું હતું કે કાલ ત્રીજું નોરતું હતું એટલે આપણે vlog નહોતો બનાવ્યો. બાકી આ છે ચોથું નોરતું, આજે ચોથું નોરતું. જો આજ જવાનું હશે મારા ભાઈને જો ક્લિપ લે તો પછી આ vlog લગભગ અગિયાર વાગે કે બાર વાગે જેવો આવશે મોડો.
તો ગાઈસ, હવે જઈએ ખેતરમાં અને ઘેર બોલાવતા હતા એટલે આપણે જ્યાં હતા, એટલે vlog અડધોમાં બંધ કર્યો હતો. બાકી બાકી ગાઈસ, હાડ કટ પડે. હું એમ કહેતો હતો, આ હોય તબેલો એટલે ઢોરોનો અવાજ આવતો હશે, ઇગ્નોર કરજો. બાકી હું એમ કહેતો હતો, કારણ કે vlog આ ચોથું નોરતું હોય એટલે લગભગ આજ જાય તો બનાવશે, તો vlog થોડો મોડો આવશે. બાકી આ થોડી ક્લિપો હશે ના પણ તો બસ ત્રીજા નોરતાની અને ચોથા નોરતાની બે મિક્સ કરીને એ ક્લિપો મેકો તો આગળ તમે જોજો. અને બપોરના મૂકો એટલો મોટો એટલો કોઈ vlog બનાવે નહીં. તો હવે જઈએ સીધા ઘેર અને લગભગ એ ઘેર જવાના હાલમાં પૂછ્યું એટલે હું તમને બતાવી ના શક્યો, નકર હવે નેક્સ્ટ vlogમાં જાણે ગમે ત્યારે આવશે એટલે બતાવીશ તમને. હાલ જઈએ આપણે ખેતરમાં. વાગ્યા છીએ ત્રણ અઠ્ઠાવીસ જઈએ. તો ગાઈસ જુઓ, આ તો કમ્પ્લીટ સનસેટ, આજ તો કમ્પ્લીટ સનસેટ તમને બતાવ્યો. એ જુઓ, કમ્પ્લીટ સનસેટ. તો ભાઈ વાગ્યા સી સાડા સાત, સાડા સાત જેવા થવા. એને જુઓ હાલે આ ગોમ છે, આ ગોમ બરોબર ચોય લાઈટો નહીં થતી, પણ આ જુઓ હાલે આ બે મંદિર આટલો ઊંચાઈ મને ખબર નથી. Navratri નો હોય એટલે માહોલ આટલું ઝૂમ થાય નકર જુઓ એ જ લાઈટો દેખાય ને એક આ બોખરા ઉપર હાલ નહીં દેખાતી, હાલ તો એ નહીં દેખાતી પર હોય બોખરા બધા થયો, થોડી થોડી અમુક દેખાય પણ હોય એમાં ગોમુક દેખાય. તો ગાય સાલે પંકજભાઈના ઘેર અને અવાજ આવતો હશે ડીજેનો જો હમણાં. તો આગળ હું ક્લિપો મેકવાનો હતો પેલી એરીએ જે ત્રીજા નોરતા પાલનપુરની, પણ મારા ભાઈએ ક્લિપ એક જ ઉતારી હતી ત્રીજા નોરતાની. મને લાગ્યું ઉતારી છે કાશીભાઈ, આને આજ જો નહીં ચોથા નોરતાનું. તો હવે જોઈએ આગળ જો ગોમો હાલ વાગે જો બતાવીએ, ને પછી ચોક જવાનું થાય આગળ તો તમને બતાવીએ. બાકી vlog વહેલા આવશે, કારણ કે હું પહેલાં આરએસ પેલું એ કરીને શેડ્યુલ કરીને મેકી દેતો ટાઈમ એટલે ઓટોમેટિક. પણ હવે દસથી અગિયાર વાગે એડિટિંગ કરો, પછી થંબનેલ બનાવવો પડશે, પછી થોડો લેટ vlog આવશે આ ફેરે. બાકી સપોર્ટ કરજો vlogમાં. તો ગોમમાં હાલ જઈએ તો બતાવીએ તમને. બાકી લાઇટિંગ બતાવજો, આ પંકજ ચેનલથી સાઈડથી જોરદાર દેખાય. જુઓ ગાય ખાલી ભાઈ લાઇટિંગ જુઓ, ગત્તર ઝેરો આમ એક જ લાઈનમાં લાગે પણ અલગ અલગ લાઇટો એવી. એટલે હા હું છે મેન ખાલી આ લાઇટો જોરદાર છે.
હાલો.
તો ભાઈ અંબાજી જવાનું હતું પણ હાલ હોટલે આવ્યો હોય. હવે અંબાજી જવાનું લગભગ નહીં, કેન્સલ થયું. હવે જઈએ ખાલી આ જુઓ પેલી એરી પાછળનો બગીચો હોય.